આઈઆઈઆઈડી ભરૂચ રીજનલ સેન્ટરના પંદરમાં ચાર્ટર ડેની સફળ ઉજવણી કરી હતી. ભરૂચ જિલ્લાના આર્કિટેક્ટ દ્વારા ચા પર ચર્ચા એક પ્રોજેક્ટ અંતર્ગત વિચાર વિમર્શ કર્યો હતો. ભૂતપૂર્વ અધ્યક્ષ અને આર્કિટેક્ટ મૈત્રી બુચ સાથે ઇન્ટિરિયર ડિઝાઇન ભવિષ્ય અને ટકાઉપણું પરના ખ્યાલો પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આઈઆઈઆઈડી ભરૂચ રીજનલ સેન્ટર સાતમી જૂન બે હજાર ચોવીસના રોજ પંદરમા ચાર્ટર ડેની ભવ્ય ઉજવણી કરી. આ પ્રસંગે કેક કાપવામાં આવી હતી અને આ ચા પર ચર્ચા એક પ્રોજેક્ટ સાથે ભૂતપૂર્વ અધ્યક્ષ અને આર્કિટેક્ટ મૈત્રી બુચ સાથે ઇન્ટિરિયર ડિઝાઇન ભવિષ્ય અને ટકાઉપણુંનો ખ્યાલ પર ચર્ચા કરવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ દિવસે પ્રમુખ સહાબુદ્દીન એ સૌનું હાર્દિક સ્વાગત કર્યું હતું અને એકતા અને સર્જનાત્મકતાની સાથે નવી ઊંચાઈઓ હાંસલ કરવા પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ અધ્યક્ષો જેમ કે આર્કિટેક્ટ અશ્વિન મોદી, આર્કિટેક્ટ કલાપી બુચ, આર્કિટેક્ટ મૈત્રી બુચ, આર્કિટેક્ટ તેજલ રાજપૂત, આર્કિટેક્ટ ચિરાગ વડગામા અને પ્રેક્ટિસિંગ આર્કિટેક્ટ્સ રક્ષિત શાહ, ઉમેશ ચૌધરી અને ભવિની દલાલની વિશેષ હાજરી રહી. ટ્રેડ મેમ્બર્સમાં મનોજ કુલચંદાની, રવિ કોર્પોરેશન, સત્ય ટાઇલ્સના નરેશ કુલચંદાની અને રમેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પીપી સવાણી આર્કિટેક્ટ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
ટ્રિપલ આઈડી ભરૂચના ફાઉન્ડેશન દિવસે આજે ચાય પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ફાઉન્ડર ચેરપર્સન આર્કિટેક્ટ અશ્વિનભાઈ મોદી તથા અત્યાર સુધીના બધા પાસ્ટ ચેરપર્સન્સ આર્કિટેક્ટ કલાપી બુચ, આર્કિટેક્ટ તેજલ રાજપૂત, આર્કિટેક્ટ ચિરાગ વડગામા, અ, હું પોતે આર્કિટેક્ટ મૈત્રી બુચ અને આજના કરંટ પ્રેસિ કરંટ ચેરપર્સન શાબુદ્દીન, આર્કિટેક્ટ શાબુદ્દીન કોન્ટ્રાક્ટર એ અહીંયા હાજરી આપી અને આમના નેજા હેઠળ અહીંયા એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું, જેમાં અ, એક ડિઝાઇન ડાયલોગનું અ, આયોજન કરાયું અને એમાં ટ્રિપલ આઈડી ભરૂચની જર્ની જે ઇન્સેપ્શનથી લઈને અત્યાર સુધી કઈ રીતે ગઈ, એમાં કયા કયા પડાવ આવ્યા અને એમાં કઈ કઈ સિદ્ધિઓ હાંસિલ કરી, આ સિદ્ધિઓ હાંસિલ કરતાં કરતાં ટ્રિપલ આઈડી ભરૂચ એ નેશનલ લેવલ ઉપર શું આપ્યું અને નેશનલ લેવલે ભરૂચને શું આપ્યું, એની પણ ઘણી ચર્ચાઓ વાગોળવામાં આવી.